અરે, શું થયું?
ગુસ્સે નહીં થાવ ને?
ના.
રોટલી બળી ગઈ.
અરે, એમાં રડવાનું હોય? હું તાવડી બદલી નાખીશ, પછી રોટલી મસ્ત થશે.
ઓકે.
અરે, વળી પાછું શું થયું?
આજે પાછી રોટલી બળી ગઈ.
પણ એમાં શું છે? એમાં શું મૂંઝાવાનું છે? હું ગેસનો ચૂલો નવો લાવીશ, પછી જો રોટલી મસ્ત થશે.
ઓકે.
અરે, શું થયું ભાવ?
આજે પણ મેં બહુ ટ્રાય કરી, પણ પાછી રોટલી બળી ગઈ.
અરે, એમાં રડવાનું હોય? હું લોટ બદલાવી નાખીશ, પછી રોટલી મસ્ત થશે, જો.
ઓકે.
રોટલી બળી ગઈ.
તમે બધી વસ્તુ બદલાવીને જોઈ લીધી, તોય પાછી રોટલી કેમ બળી ગઈ?
એમાં શું છે કે જે બદલાવવું પડે એમ છે ને, એ બદલાવાની આપણામાં તેવડ નથી.
એટલે?
કઈ નહીં, લોજમાંથી રોટલી લઈ આવું એમ, પાર્સલ બદલાઈ આવું.
ઓકે.
પછી ઉપર સસલો પ્રેમના.
My YouTube family, કેમ છો બધા? તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો કેવા લાગે છે? જો તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો ગમતા હોય તો મને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને જો તમને મારા ચેનલમાં નવા હોય અને મારા comedy વિડીયો તમને પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.